GTN media network નવા રંગરૂપ સાથે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news. છોટાઉદેપુરના રૂનવાડ ગામ પાસે એસટી બસનું ટાયર ફાટતા બસમાં આગની ઘટના બનવા પામી છે. છોટાઉદેપુરથી ફેરકુવા ગયેલી બસ બ્રેકડાઉન પડતા ટોચન કરીને લાવતી બ્રેકડાઉન બસમાં રૂનવાડ ગામ પાસે આગની ઘટના બની હતી. એસટી બસમાં આગ લાગતા નગરપાલિકાના ફાયર વિભાગને જાણ કરવામાં આવતા ફાયર વિભાગના કર્મચારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને ફાયર વિભાગની ટીમે સતત પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી અને મોટી દુર્ઘટના ટળી હતી. રિપોર્ટર મોહસિન સુરતી, Chhotaudepur.
ગાડી બ્રેકડાઉન હતી તો અમે ક્રેન બોલાવી અને લઈને આવતા હતા, ટાયર ફાટીને તો અંદર પછી આગ લાગી ગઈ, એટલે અમે ફાયરવાળાને બોલાવ્યા.
બેન, શું થયું હતું? કઈથી કઈ ગઈ હતી બસ?
ફેરકુવા ગઈ હતી છોટાઉદેપુરથી.
અંદર કોઈ પેસેન્જરો હતા?
ના, નહોતા, કેમ કે ગાડી પહેલેથી બ્રેકડાઉન જ હતી.
કોઈ નુકસાન થયું છે?
ના, નુકસાન તો અંદર એ ટાયર ફાટી ગયું છે અને અંદર આગ લાગી ગઈ છે.
શું નામ તમારું?
લીલાબેન.
ઓકે.
આજ રોજ છોટાઉદેપુર અગ્નિશમન તાત્કાલિક સેવાના મુખ્ય કંટ્રોલરૂમમાં બપોરે બાર કલાકને આડત્રીસ મિનિટે એક અ, છોટાઉદેપુર અલી અલીરાજપુર હાઈવે પર એક અ, અ, ટોચન કરેલ રિપેરિંગ બસની માં આગ લાગતા અ, બસ અ, રૂનવાડથી છોટાઉદેપુર ટોચ કરીને લઈ જતા હતા. એની માં કંઈ અગમ્ય કારણોસર આગ લાગતા તાત્કાલિક ધોરણે મારો સ્ટાફ અને અ, આવીને જે બગની બસની અંદર જે આગ વધુ વિકરાળ રૂપ ધ- ધારણ કરે પહેલાં આવીને અમે તાત્કાલિક ધોરણે આગને કાબુ કરી આગને સંપૂર્ણપણે બુઝાવેલ છે.